નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો આ જે વિરસદ ગામની અંદર જે બટાકાની રોપણી થઈ રહી છે એ આ કંપની જ્યાંથી એનું બિયારણ આવ્યું છે. તો આ એની કંપની સાથે સાથે તમે જોઈ રહ્યા છો એનું ટ્રીટમેન્ટ સાથે પણ એમને લખ્યું છે. તો આ છે પોખરાજ બટાકાની વેરાયટી અને આ પોખરાજ જે બટાકા જે છે એ અત્યારે તમે જોઈ રહ્યા છો વિરસદ ગામની અંદર એની રોપણી થઈ રહી છે. અને આ જે બટાકા જે છે એ બટાકાને આ તમે જોઈ રહ્યા મોટી સાઇઝના બટાકા છે, એટલે જેટલી આંખો છે એટલું એનું કટિંગ છે. તમે જોઈ રહ્યા છો અત્યારે ભાઈશ્રી અત્યારે જોઈ રહ્યા છો એ કટિંગ કરી રહ્યા છે. અને આ પ્રમાણે એની કટિંગ તમે જોઈ રહ્યા છો, આ કટિંગ થવી જરૂરી છે. અને આ માત્ર આંખો આવી રીતે અલગ અલગ રીતે એની આંખોની અલગ અલગ કટિંગ કરી અને પછી એની ઉપર આ મેન્કોજેબ ધાનુકા 45 અને સાથે સાથે સંગજીરું, 15 કિલો સંગજીરુની અંદર 1 કિલો મેન્કોજેબ ધાનુકા 45 આનું મિક્સિંગ કરી અને ટોટલી બટાકા ઉપર આ રીતે ટોટલી એની ઉપર છાંટી અને બરાબર એનું દરેક બટાકો એની ઉપર આ જે ખુલ્લી જગ્યા છે એની ઉપર એ પાવડર કમ્પ્લીટલી છવાઈ જાય, જેનાથી કે કોઈ પણ પ્રકારનું એને ઇન્ફેક્શન ન લાગે, ફંગીસાઇડ ન લાગે. તો તમે જોઈ રહ્યા છો આ છે બટાકાની અંદર પાયાની ટ્રીટમેન્ટ. તમે જોઈ રહ્યા છો આ છે બટાકા જે KP Kapoor farm, Nakodar road, Jalandhar, પંજાબથી આવેલા છે. તો કેપી બાયોટેકના આ બિયારણ છે અને બિયારણની અંદર તમે જોઈ રહ્યા છો અત્યારે આપણે આ 24 તારીખના રોજ અત્યારે વિરસદની અંદર એની કેવી રીતે ટ્રીટમેન્ટ થઈ રહી છે અને પછી એની પ્રોપર જમીન તૈયાર કરીને સામે જોઈ રહ્યા છો હવે આ જમીન તૈયાર છે અને ટ્રેક્ટર દ્વારા ઊંડી ખેડ કરીને એની રોપણી થતી હોય છે. તો તમે જોઈ રહ્યા છો અત્યારે આ બટાકાની પૂર્વ તૈયારી અને એની અંદર હવે આ રોપણી ચાલુ થઈ જશે. અત્યારે બિયારણની ઉપર એની ટ્રીટમેન્ટ થઈ રહી છે. તો આ પ્રમાણે બટાકાની ટ્રીટમેન્ટ કરી અને એની રોપણી કરવાની હોય છે. તો ખેડૂત મિત્રો, આ રીતે બટાકાને રોપવા હોય તો કેવી જમીન અને કેવી તૈયારી કરવાની હોય છે તે અત્યારે તમને નિહાળી રહ્યા છો. Okay, thank you, thank you very much.